વિદ્યાર્થી મિત્ર, આજે હું તમને એક પ્રમેય શીખવીશ, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ સમાન. બરાબર? એટલે આપણા પાસે વિધાન આપેલું છે, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ કેવા હોય? સમાન હોય. બરાબર? તો સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું. એટલે કેટલી રેખા આપેલી છે? બે રેખા આપેલી છે. તો આટલે હું દર્શાવું છું, આ એક રેખા છે જેનું નામ એ બી, બરાબર? ને એક બીજી રેખા છે જેનું નામ સી અને ડી, બરાબર? તો બે રેખા છે પરસ્પર છેદતી, એટલે બે રેખા પરસ્પર છેદે છે. ક્યાં છેદે છે? તો આટલે નામ આપી દો ઓ, ઓ બિંદુમાં છેદે છે, બરાબર? તો એના કારણે અભિકોણ કેવા થાય? સમાન થાય, બરાબર? તો આપણા પાસે આટલેથી આટલું વાક્ય છે, બરાબર? એ પક્ષમાં આવશે, પક્ષ, બરાબર? તો આપણા પાસે બે રેખા છે, એટલે લખું છું રેખાઓ. કેટલી રેખા છે? બે. એક રેખા એ બી અને રેખા સીડી, બરાબર? પરસ્પર પરસ્પર બિંદુ ઓમાં છેદે છે, બરાબર? ઉપરનું વાક્યમાં આવશે પક્ષમાં, બરાબર? અભિકોણ સમાન છે, તો આપણે અભિકોણ એને સાધ્યમાં લઈશું. સાધ્ય આપણા પાસે અભિકોણ કયા કયા થશે? ખૂણો AOC ને એને સામેનો ખૂણો કયો થશે? BOD, બરાબર? તથા બીજો ખૂણો AOD અને ખૂણો BOC કેવા છે? સમાન, એટલે વચ્ચે બરાબરનું ચિહ્ન આવશે, બરાબર? તો આ રીતે પક્ષ અને સાધ્ય તૈયાર થાય, બરાબર? હવે સાબિતી, સાબિતી, બરાબર? તો આપણા પાસે એટલે ધ્યાનથી જોશો તમે તો મારા પાસે આ એક રેખા સીડી છે, એની ઉપર કિરણ OA આવેલું છે, એટલે આપણે લખી શકીએ કિરણ OA એ રેખા સીડી પર આવેલ છે, બરાબર? આ કિરણ OA રેખા સીડી પર આવેલી છે, એટલે આ ખૂણો અને આ ખૂણો પાસ પાસના ખૂણા શું બનાવે? રેખિક જોડ બનાવે, બરાબર? માટે લખી શકીએ ખૂણો AOC વત્તા ખૂણો AOD, AOD બરાબર 180. નંબર 1 આપી દઈશું, કૌંસમાં લખવાનું રેખિક જોડના ખૂણા, બરાબર? તે જ રીતે તે જ રીતે આપણે રેખા AB લઈએ. આ રેખા AB, આ કિરણ કયું કહેવાય? OD, બરાબર? AB પર આવેલું છે એટલે લખી શકીએ કિરણ OD એ રેખા AB પર આવેલ છે, બરાબર? રેખા AB પર આવેલ છે એટલે કે આ બે ખૂણા, આ ખૂણો અને આ ખૂણો, પાસ પછીના ખૂણા કેવા છે? પાસ પછીના ખૂણા શું બનાવે? રેખિક જોડ. એટલે આપણે લખી શકીએ માટે ખૂણો AOD વત્તા AOD વત્તા BOD, ખૂણો BOD બરાબર કેટલા થશે? 180. અને નંબર 2 આપી દઈએ, કૌંસમાં લખી દેવાનું રેખિક જોડના ખૂણા, બરાબર? હવે પરિણામ આપણા પાસે 1 અને 2 બંનેમાં 180 180 છે, એને સરખાઈ નાખીએ એટલે પરિણામ 1 અને 2 પરથી પરિણામ 1 અને પરિણામ 2 પરથી, બરાબર? તો પરિણામ 1 આપણા પાસે ખૂણો AOC વત્તા ખૂણો AOD બરાબર ખૂણો AOD વત્તા ખૂણો BOD. તો તમે ધ્યાન દઈ જશો, બંને સાઈડ ખૂણો AOD AOD સરખા છે એટલે ઉડી જશે, બરાબર? એટલે આપણા પાસે આવશે ખૂણો AOC બરાબર ખૂણો BOD. તો આ તમે ધ્યાનથી જોશો તો આ સાધ્યમાં આપેલું છે, જો સાબિત થઈ ગયો, બરાબર? તો આ જ પ્રમાણે તમે બીજું સાબિત કરી શકો, ખૂણો AOD બરાબર ખૂણો BOC, બરાબર? તો આ તમારા અભિકોણ છે ને અભિકોણ કેવા થાય? સમાન થાય છે, બરાબર?